ભર ઉનાળામાં જ્યારે બાજરીની લણણી કરવાની તૈયારી થઈ રહી છે, ખેડૂતોને માત્ર એકાદ બે પાણીની જ્યારે જરૂર છે, ચોમાસાની હજી વાર છે, એની પહેલા સુજલામ સુફલામમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. તેને લઈને ખેડૂતો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. આપણે વાત કરશું ખેડૂત આગેવાન અમરાભાઈ જોડે. અમરાભાઈ, જે રીતના અત્યાર સુધી આખું વર્ષ નહીં કોઈ આંદોલન, નહીં કોઈ આવેદનપત્ર, તેમ છતાં સુજલામ સુફલામ ચાલુ રાખવામાં આવી, અચાનક ચૂંટણી પતી અને બીજા દિવસે બંધ કરી દેવામાં આવી, શું કહેવામાં આવ્યું?
હવે વાત એવી છે કે બાજરીનું છેલ્લું પાણી હતું. ચૂંટણી પત્યા પછી સોળ તારીખે આ સુજલામ સુફલામ બંધ કરી છે. આ થરાદ અને લાખણી વિસ્તારમાં તો એક મહિનાથી પાણી પહોંચ્યું નથી, એ ખેડૂતો છે. એટલે એવું હાટો નહીં કે આખો વર્ષ પાણી ચાલ્યું છે. આ લોકોને ઉનાળામાં પાણી પૂરું મળ્યું નથી. અમારી માગણી છે કે આ ત્રીસ પાંચ સુધી જો પાણી ચાલુ રહે તો આ બાજરી બચી શકે, અને જો પાણી ન મળે તો આ બાજરી અમારી બળી જશે. એટલે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આ મામલતદાર કચેરી સાહેબ, આપણા નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને પોચ પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ અમને તળાવોમાં પાણી નાખવામાં આવે તો અમારી બાજરી બચી જાય. અને આ વખતની ચૂંટણીની અંદર તમામ નેતાઓ અમને પાણી કાયમી માટે ચાલુ રાખશે આવો અમને વિશ્વાસ અને આશ્વાસન આલેલા હતા. આ આશ્વાસન અત્યારે કેવો દેખાય છે એ આખો આખો વિસ્તાર આ મીડિયાના માધ્યમથી પણ દેખી રહ્યો છે. અત્યારે પાણી બંધ થયું છે એ તાત્કાલિક ચાલુ કરે, ન કે આવતા સમયની અંદર આખા વિસ્તારના ખેડૂતો આંદોલન કરશે અને આ બાજરીનું વળતર આજની બેઠેલી સરકારને આપવું પડશે. કોઈ પણ ભોગે અમે છોડવાના નથી.
બિલકુલ, જે રીતના વાત કરી અમરાભાઈ ખેડૂત આગેવાન છે, ઘણા સમયથી સુજલામ સુફલામ માટે લડતા હતા, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક જ્યારે સૌથી વધારે જરૂરિયાત પાણીની ઊભી થઈ છે અને એવા સમયે જ્યારે સુજલામ સુફલામ બંધ કરી દેવામાં આવી છે, શું કહેશું? પાણીની તાતી જરૂરિયાત છે, ચોમાસાની હજુ વાર છે, જો પાણી ન મળે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે?
તકલીફ તો સાહેબ ઘાટો નથી કે હવે દસ પંદર દાડા રાખે પોણી તો આ પાક ઉપર બાજરી છે તો બસી જાય, નકે બસે એમ નથી. તકલીફ તો ઘાટો છે. પોણી આ થોડા હારું કરીને બંધ કરી નાખ્યો છે અને પાક ઉપર બાજરી છે.
શું કહેશું, પાણી બંધ કરી
પાણી બંધ કરી ગયું છે. ખેડૂત ખેડૂતને પશુપાલન માટે ઢોરોનો ઘાસચારો બગડી જાય છે, બાજરી પણ બગડી જાય. પંદર ત્રીસ તારીખ સુધી સરકાર ચાલુ રાખે તો સરકારનો આભાર, ન રાખે તો ઉગ્ર આંદોલન સરકારને અમે કરશે અને સરકારને ભોગવવાનો વારો આવશે.
હવે જ્યારે માત્ર પંદર દિવસ ખાસ તાતી જરૂરિયાત પાણીની છે ત્યારે ખેડૂતો પાણીની માત્ર પંદર દિવસ માટે માંગણી કરી રહ્યા છે. આ માંગણીને લઈને ખેડૂતોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. શું કહેશો, જે પ્રકારના હાલમાં પાણીના દ્રશ્યો સર્જાયા?
અમારે આ કેનાલ ચાલુ રહે ને એ રહે તો અમારો પાક બચી ગયો, એક વીસ પચીસ દાડા ચાલુ રહે તો બરાબર. એટલે એમાં તકલીફ છે, ઘાસચારો બધો હાલ બળે છે.
બાજરી જ્યારે લણણી કરવાની તૈયારી છે,
પંદર દિવસ ચાલુ રહે તો સારું કહેવાય, તો અમારે બધો ઘાસચારો બીજો ખેડૂતનું બધું બચી શકે.
શું કહેશો, જે રીતે અત્યાર સુધી પાણી ચાલુ હતું, ચૂંટણી પત્યા બાદ તરત બંધ કરવામાં આવ્યું?
પાણી આખા વર્ષથી આમ ચાલુ હતું સુજલામ સુફલામમાં, પણ જ્યારે આ સોળ તારીખે ચૂંટણી પૂરી થઈ, સાત તારીખે એટલે સોળ તારીખે પાણી તદ્દન બંધ કરવામાં આવ્યું. એ પાણી તાત્કાલિક સરકાર ચાલુ કરે અને જે ગામડે ગામડે તળાવ ભરવાની જે વાત હતી એ હજી એમની વાહિયાત વાતો છે. અમારી પણ માંગણી છે કે અત્યારે દરેક ગામની અંદર પચાસ ટકા બોરો ફેલ છે, સુજલામ સુફલામ બંધ છે, તો ખેડૂત કઈ રીતે નપશે? સરકારને પણ અમે અહીંયા દિયોદર પ્રાંત કચેરી આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એમને એને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ખેડૂતોને પાણી મળે, સુજલામ સુફલામ ચાલુ કરે, એ વ્યવસ્થા આખા તાલુકાની અંદર કરે. અને જો આ કરવામાં નહીં આવે તો આગામી ખેડૂતોને આંદોલન કરવા પણ પડશે, તો એમાં કોઈ મીનમેખ નથી. અને જલ્દીમાં જલ્દી નહીં કરે તો આખા જિલ્લાને હિજરત કરવા દાડો આવે એવો સમય પણ હવે નજીક આવી રહ્યો છે. એટલે માટે પાણી માટે તાત્કાલિક પગલાં ભરે એવી સરકારને અમે વિનંતી કરીએ.
બનાસકાંઠામાં પાણી કહી શકાય કે તળિયા ખતમ થઈ ચૂક્યા છે અને પાણીને લઈને સરકારે જ્યારે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી છે, પાઇપલાઇનો નાખી છે, પરંતુ આજે એ તમામ અધ્ધરતાલ છે. અત્યારે જ્યારે સરહદી વિસ્તારની વાત કરવામાં આવે તો સૌથી તાતી જરૂરિયાત ડીસા પછી દિયોદરથી લઈ અને સુઈગામ વિસ્તાર સુધી પાણીની ખૂબ મોટી જરૂરિયાત છે અને આ જરૂરિયાતને પૂરી પાડવા માટે સતત સુજલામ સુફલામ જો ચાલુ રહે તો પાણીના જે ભૂગર્ભ જળ છે તે સચવાઈ રહે તેવી સ્થિતિ છે, નહીં તો આવનારા સમયમાં ચોક્કસથી આ વિસ્તારના ખેડૂતોને હિજરત કરવા સિવાય કોઈ છૂટકો નથી.